નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેં ગુજરાતી ઇન્ફોર્મેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો. High court of Gujarat, જાહેરાત ક્રમાંક RC 1434/2025. પોસ્ટ નામ: ડ્રાઈવર, હાઇકોર્ટ ભરતી. જગ્યા 86. વયમર્યાદા 18થી 35 વર્ષ સુધી, અનામત મુજબ છૂટછાટ. પગાર ધોરણ 19,900 પ્રથમ 5 વર્ષ માટે. અરજી fee general 500, SC, ST, OBC, EWS, PH 250. અરજી તારીખ: શરૂઆત તારીખ 16/5/2025, છેલ્લી તારીખ 6/6/2025. શૈક્ષણિક લાયકાત: ધોરણ 10 પાસ અથવા સમકક્ષ પરીક્ષા, ડ્રાઇવિંગ લાયસન્સ. પરીક્ષા પદ્ધતિ: ઓએમઆર, સીબીટી, કુલ ગુણ 100. સામાન્ય જ્ઞાન, ટ્રાફિક નિયમો, ગુજરાતનો ઇતિહાસ, આધુનિક ભારત, બેઝિક અંગ્રેજી. અરજી પ્રક્રિયા: hcojas.gujarat.gov.in પર. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.